માત્ર 10 જ મિનિટમાં બની જાય એવું ઇન્સ્ટન્ટ મિક્ષ અથાણું બનાવીશું. અહીં મેં ગાજર સમારેલા લઈ લીધા છે, લીલા મરચાં સમારીને લઈ લીધા છે અને એક મીડિયમ સાઇઝની કાચી કેરી લઈ લીધી છે. હવે તેને મિક્સ કરી દઈશું. ત્યારબાદ તેમાં મસાલા એડ કરીશું. અડધી ચમચી જેટલી એ હળદર લઈ લીધી છે. 2 મોટી ચમચી જેટલી કાશ્મીરી લાલ મરચું પાવડર લઈ લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. ત્યારબાદ તેમાં 3 મોટી ચમચી જેટલી રાઈના કુરિયા એડ કરી દઈએ. અહીં તમે રાઈના કુરિયાની સાથે મેથીના કુરિયા પણ લઈ શકો છો. મેં માત્ર ખાલી રાઈના કુરિયા જ લીધા છે. ત્યારબાદ તેને મિક્સ કરી લઈએ. મિક્સ થઈ ગયા બાદ તેમાં કાચું તેલ નાખીશું, સિંગ તેલ નાખીશું. અહીં હું 10થી 12 દિવસ ચાલે એટલું જ અથાણું બનાવી રહી છું, એટલે મેં તેલને કાચું લીધું. જો તમારે વધારે દિવસ માટે રાખવાનું હોય તો તેલને ગરમ કરી, ઠંડુ કરી પછી અથાણામાં મિક્સ કરવાનું છે. હવે તેલ નાખી અને બરાબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, કાશ્મીરી લાલ મરચું પાવડર નાખવાથી મસ્ત લાલ ચટાકેદાર કલર આવી ગયો છે. તો તૈયાર છે આપણું ઇન્સ્ટન્ટ મિક્ષ અથાણું. પૂરો વિડીયોની રેસીપી જોવા માટે મારી ચેનલ Vibhuti's Cooking Cornerમાં પૂરો વિડીયોની રેસીપી આપેલી છે. તો વિડીયો કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો રેસીપીને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો.